સમાચારમાં આગળ વધીને વાત કરીએ, સુરતમાં કોંગ્રેસના ઉમેદવારનો ખેલ પાડી દીધા બાદ હવે પંચમહાલમાં ડમી ઉમેદવારનો ખેલ પાડવામાં આવી રહ્યો આવ્યો છે. કોંગ્રેસના panchmahal લોકસભા બેઠક પરના ડમી ઉમેદવાર ભાજપમાં જોડાઈ રહ્યા છે. બે હજાર સત્તરમાં વિધાનસભાની ચૂંટણી હારી ચૂકેલી કોંગ્રેસના ઉમેદવાર ભાજપમાં amit shahની હાજરીમાં શનિવારે જોડાઈ રહ્યા છે. રાજકોટમાં પણ ટિકિટ માંગનાર ઉમેદવાર ભાજપમાં જોડાઈ રહ્યા છે. મળતી માહિતી અનુસાર panchmahal બેઠક પર કોંગ્રેસના લોકસભાના ડમી ઉમેદવાર દુષ્યંતસિંહ ચૌહાણના પત્નીની રશ્મિતા ચૌહાણ સહિતના કાર્યકરો સાથે તેઓ ભાજપમાં જોડાઈ રહ્યા છે. કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી amit shahની હાજરીમાં ભાજપનો ખેસ ધારણ કરશે. ભાજપ દ્વારા કોંગ્રેસના મૂળિયા સાફ કરવા માટે પાર્ટીમાં કોંગ્રેસ નેતા અને કાર્યકરોને પાર્ટીમાં પ્રવેશ આપવાની કામગીરી ચાલી રહી છે. લોકસભાની ચૂંટણી પહેલા panchmahal જિલ્લા કોંગ્રેસ સંગઠનમાં મોટું ગાબડું પાડ્યું છે, જેમાં પ્રદેશ કોંગ્રેસના ડેલિગેટ મેમ્બર તેમજ શહેરા વિધાનસભા બેઠકના કોંગ્રેસ ઉમેદવાર દુષ્યંતસિંહ ચૌહાણ સહિત સિત્તેર જેટલા કાર્યકરો કોંગ્રેસને અલવિદા કરી દીધું હતું. ત્યારે આ તમામ કોંગ્રેસના હોદ્દેદારો અને કાર્યકરો શનિવારે કેસરિયા કરશે. આગામી લોકસભાની ચૂંટણીના પ્રચાર માટે ભાજપના સ્ટાર પ્રચારક તેમજ કેન્દ્રીય ગૃહમંત્રી શનિવારે ગોધરા શહેરના લુણાવાડામાં લુણાવાડા રોડ પર આવેલા ગ્રાઉન્ડ ખાતે પોતાની જાહેર સભાને સંબોધન કરવાના છે. panchmahal લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર રાજપાલસિંહ જાદવના ચૂંટણી પ્રચાર માટે શનિવારે amit shah ગોધરામાં સભા ગજવશે. ત્યારે તેમની ઉપસ્થિતિમાં કોંગ્રેસના હોદ્દેદારો અને કાર્યકરો કેસરિયા ધારણ કરીને ભાજપમાં જોડાશે. ગુજરાત કોંગ્રેસ પ્રદેશ સમિતિના ડેલિગેટ અને શહેરા વિધાનસભા બેઠકના કોંગ્રેસ ઉમેદવાર રહેલા દુષ્યંતસિંહ ચૌહાણ, તેમના પત્ની અને ગોધરા વિધાનસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર રશ્મિતાબેન ચૌહાણ ભાજપમાં જોડાશે. દુષ્યંતસિંહ કોંગ્રેસ દ્વારા panchmahal લોકસભા બેઠક પર ગુલાબસિંહ ચૌહાણને ટિકિટ આપ્યા બાદ નારાજ હતા. નારાજગી બાદ દુષ્યંતસિંહે કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું હતું. શહેરાના ધારાસભ્ય જેઠા ભરવાડ સામે વિધાનસભાની ચૂંટણી લડેલા દુષ્યંતસિંહ હવે ભાજપનો પ્રચાર કરતા જોવા મળી શકે છે. મુખ્યમંત્રી bhupendra patelને દુષ્યંતસિંહ ચૌહાણ મળ્યા હતા. કાર્યકરો અને વિવિધ હોદ્દેદારો, મહિલા હોદ્દેદારો, શહેરના ધારાસભ્ય જેઠાભાઈ ભરવાડ પણ તે સમયે ઉપસ્થિત હતા.